નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. રથયાત્રામાં છું અને બહુ જ બધું જોઈને બહુ જ બધી ખુશી થઈ રહી છે. રથયાત્રામાં ભગવાનને જોવા આવે બધા, પણ સાથે સાથે અખાડા છે એની શોભા વધારતા હોય છે. અ, છોકરાઓ અખાડા જોવા માટે આવતા હોય છે, જે બોડી બિલ્ડર્સ હોય છે એને જોવા આવતા હોય છે. શું નામ છે તમારું?
મારું નામ ધવલ વાઘેલા છે. હું છેલ્લા અઢાર વર્ષથી રથયાત્રામાં જોડાઉં છું.
અચ્છા, તમે તમારી ટીમ કેટલી મોટી છે, કેટલા લોકો છે?
અમારા અખાડાના અંદર કમસે કમ બસોથી અઢીસો માણસનું ગ્રુપ છે.
અ, જે સમયે ઇન્સ્ટાગ્રામ નહોતા, યુટ્યુબ નહોતા, ત્યારના ઇન્ફ્લુએન્સર કહેવાય. એટલે જ્યારે અ, અખાડાઓ અહીંયાથી નીકળે તો છોકરાઓ એમને જોઈ અને બોડી બનાવવાનું શીખતા હતા. એટલે જે ટાઈમે ઇન્ફ્લુએન્સર પણ નહોતા, જે ટાઈમે ફિટનેસની વાતો નહોતી થતી, એ ટાઈમે છોકરાઓ આ અખાડાના જેટલા લોકો છે એને જોઈ જોઈને શીખતા હતા. એટલે ઓજી ઇન્ફ્લુએન્સર છે આ બધા. અચ્છા, તમારા અખાડાનું નામ શું છે? અખાડાનું નામ શું છે?
અખાડ બજરંગ અખાડા નંબર ચાર, રાયપુર.
અચ્છા, અને તમે કેટલા, વીસ લોકો, બસો લોકો?
અમે અમારા કામ અઢીસો ત્રણસો જણની સંખ્યા છે મેડમ.
તો આટલી બોડી બનાવતા કેટલો ટાઈમ લાગે?
અમે રથયાત્રાના ચાર છ મહિના બાકી હોય, પ્રેક્ટિસ ચાલુ કરી દઈએ બે ટાઈમ મેડમ.
અને બે ટાઈમ શેની પ્રેક્ટિસ કરો?
અમે કસરત કરીએ છીએ અખાડામાં, બધું અંગ કસરતના દાવ કરીએ છીએ.
પોઝની?
ટ્રાઇસેપ, બાયસેપ છે, ચેસ્ટ છે, શોલ્ડર છે, બેક છે, બધી રીતે બે ટાઈમ.
આ- આટલી બોડી બનાવતા કેટલો સમય લાગે?
આટલી બોડી મેન્ટેન કરતા બેનજી કમસે કમ અમારા વર્ષથી દોઢ વર્ષનો સમય લાગે છે. એક વર્ષથી દોઢ વર્ષ સુધીનો અમારો સમય લાગે છે બેન.
અચ્છા, અને પછી આને મેન્ટેન કરવું હોય તો?
અને મેન્ટેન કરવું તો કમસે કમ અમારે રોજની બેથી અઢી કલાક પ્રેક્ટિસ કરવી પડે ત્યારે આવું બેન મેન્ટેન થાય.
અચ્છા, દવા કેવું કઈ લો તમે?
ને એવું કશું નહીં, અમે નેચરલ કરી દઈએ.
તો અખાડામાં શું કરવામાં આવે? જીમ જેવી ટ્રેનિંગ હોય?
ને આમાં દેશી અખાડો હોય અમારે બેન. એમાં બોડીના અલગ અલગ પ્રકારના અંગ કસરતના દાવ બતાવવામાં આવે છે. એના અંદર ડબલ બાયસેપ છે, શોલ્ડર છે, સાઈડ ચેસ્ટ છે, અલગ અલગ અંગ કસરતના દાવ બતાવવામાં આવે.
અચ્છા, તો બધા લોકો તમને અખાડામાં જોવે તો બધા બહુ ઇન્ફ્લુઅન્સ થતા હશે તમારા.
બહુ ઇમ્પ્રેસ થાય છે, બહુ ઇમ્પ્રેસ થાય છે. જગન્નાથ મહારાજની કૃપા છે, બહુ ઇમ્પ્રેસ થાય છે દર વર્ષે.
એટલે અ, જે વાત કરી એમ કે મારી આસપાસ બી જેટલા દેખાય છે બધા છોકરાઓ છે, અને છોકરાઓ જોઈને થોડીક વાર માટે તો ખુશ થાય છે કે આપણે બી આવી બોડી બનાવી છે. શું નામ છે તમારું?
भावेश।
ભાવેશ. એટલે ભાવેશ, કેટલા સમયથી તમે આ ફિલ્ડ સાથે જોડાયેલા છો?
सत्रह साल हो गए हो गए सत्रह साल से रथ यात्रा में बॉडी दिखाने का बहुत शौक है, तो हम आते ही है हर साल इसमें पार्टिसिपेट करने के लिए।
अच्छा, तो छोटे छोटे बच्चे बहुत इन्फ्लुएंस होते होंगे ये बॉडी देख के।
हाँ, बहुत ज़्यादा होते हैं, बहुत ज़्यादा। ये जो चक्रा खड़ा है वो मेरे लिए खड़ा है अभी।
हाँ,
बोले भावेश टी शर्ट निकालेगा, उसके बाद में सब होगा ये सही।
तो भावेश टी शर्ट निकालने वाले हैं।
अभी नहीं, अभी बाद में, अभी सारे फ्रेंड आ रहे हैं उसके बाद में बात।
और ये बॉडी बनाने में, मेंटेन करने में, उस सब में कितना टाइम लगता है?
बहुत टाइम लग रहा है, ऐसा समझ लो कि पूरा दिन उसमें ही जाता है। डाइट करो, ये करो, बाकी डिसिप्लिन में रहना बहुत जरूरी होता है। अभी तीन दिन से पानी बंद है, जब तक ये शो खत्म नहीं होता तब तक पानी भी नहीं पीना है, पानी भी नहीं पीना है तब तक।
पानी भी नहीं पीना?
ये सारा सबको क्लियर क्लियर ना दिखे तब तक पानी भी नहीं पीना है।
એટલે અઘરું તો છે એમ કે તમારે બહુ જ લાંબો સમય સુધી પાણી બી નહીં પીવાનું, અને બહુ બધી પ્રેક્ટિસ આ લોકો મહિનાઓથી કરતા હોય છે. અહીંયા અખાડામાં જેટલા પણ લોકો હોય, છોકરાઓ હોય છે એ લોકો.